સુરતની સૂર્ય પુત્રી નદીમાં પ્રદૂષણ ફેલાવવાનું યથાવત તાજિયાના અવશેષો છૂટા પાડી તાપી નદીમાં ફેંકાયા તાજિયા કાદવ કીચડ વચ્ચે રજડતા છોડી દેવાયા ચોક બજાર ડક્કા ઓબારાના વિડીયો સામે આવ્યા તાપી નદીમાં ધર્મના નામે ગંદકી ઉમેરાઈ રહી છે નદીના શુદ્ધિકરણના નામે નવસો ને પચાસ કરોડનું આંધળ નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલ પણ આકરા પ્રાણી હે દુઃખની બાબત છે જયારે ગ્રીન ટ્રિબ્યુનલ કોર્ટ છે એમણે પણ પ્રતિબંધ ફરમાવ્યો છે અને ગણપતિ આયોજનના લોકો હોય કે ગણેશ સમિતિ હોય કે અન્ય સંગઠનો આપણે તાપી શુદ્ધિકરણો કરવા માટે હંમેશા આંદોલનો ચલાવ્યા હોય અને આપણે શુદ્ધ રાખવી જ જોઈએ તેમ છતાં પણ જો તહેવારોની અંદર ગંદકી થતી હોય તો આ બિલકુલ યોગ્ય નથી હાલ જે મોરમનો તહેવાર ગયો તો તાજિયા જે તાપીની નદીમાં જે કઈ એનું વિસર્જિત કરવા બાબતનું હોય કે જે રીતનો કચરો નાખવામાં આ બિલકુલ યોગ્ય બાબત નથી આપણે શુદ્ધ રાખવાનું છે એસી લાખની વસ્તુ છે સુરતીની અને એ વ્યવસ્થિત સ્વસ્થ તાપી રાખવાની જવાબદારી તમામની છે એટલે હું માનું છું કે પ્રશાસને આ બાબતે કઠોર કાર્યવાહી કરવી જોઈએ આમ પણ પ્રશાસને ક્યારે પણ કોઈ પણ તાપી નદીની અંદર કોઈ પણ ગંદકી કરવાની બિલકુલ મનાઈ ફરમાવી છે તેમ છતાં કોઈ કરતા હોય તો બિલકુલ યોગ્ય નથી એના માટે દરિયો છે ને દરિયાની અંદર જ કોઈ પણ બાબતની વિસર્જિત થાય અથવા તો જે કઈ આપણી બાબતો હોય એનું ધ્યાન રાખવું જોઈએ અને હું જે કોઈ તાપીને ગંદી કરે છે અથવા તો એને ખરાબ કરે છે એવા તમામ લોકો ઉપર દંડ ફટકારો